હું તો એમ માનું કે આ સ્થાન ઉપર જો કથા દ્વારા ગૌ માતાની સેવાનો પ્રારંભ કર્યો હોય તો આપણા પાંચ પ્રગણા બ્રહ્મ સમાજના બધારો બાપુ, બધારો સાહેબ, પાંચ પ્રગણા બ્રહ્મ સમાજના પવિત્ર જેણે સંત જેવું જીવન જીવે છે આપણા પૂજ્ય ધનેશ્વરભાઈ શાસ્ત્રી પંડિત જે આજે તો એમણે ભગવતી ગૌ માતાની સેવા માટે દર વર્ષે અહીં કથા કરે છે. અને હું તો ઘણીવાર સાંભળું એમની કેટલી પરમ પવિત્ર કથા ગૌ માતા વિશે, તો એમનો એટલું સમર્પણ, એટલી દિવ્ય કથા કરે છે. અને અત્યારે તો એમણે જ્યાં એમનું નિવાસ સ્થાન છે ગાંધીધામ કચ્છમાં પણ ભગવતી ગૌ માતાની સેવાનો સુંદર આશ્રમ બનાવ્યો. અને જે તે કથાઓ કરે, જે તે ધન આવે ગૌ સેવામાં એનો સદુપયોગ કરે છે. આ સ્થાન ઉપર કથા દ્વારા એમણે યોજના બનાવેલી કે કથા દ્વારા, સત્સંગ દ્વારા બે માણસો આવે અને ગૌશાળાનો બધાને સહયોગ મળે અને ગૌશાળા સુવ્યવસ્થિત ચાલે. કારણ કે ગૌશાળાને ચલાવવા માટે ઘણો બધો અહીંનો ખર્ચ છે. કોઈ વાર હું મારો પોતાનો જ અનુભવ કહું કે વર્ષો પહેલાં મને ખ્યાલ હતો કે દિયોદરમાં ગૌશાળા ચાલે છે, પણ હશે એવું હતું. પણ એકવાર અંદર આવ્યો અને જોયું તો ઓહો, આટલી બધી ગાયો થઈ, આટલી બધી સેવા થઈ રહી છે. તો પૂજ્ય ધનેશ્વરભાઈએ આ સત્સંગનો એમણે શરૂઆત કરી કે ગૌ માતાના લાભાર્થે હું કથા કરીશ, અને એ પરંપરા ચાલી રહી છે કેટલા વર્ષોથી. તો પ્રહલાદજી એ વનમાં જઈને જોવે છે તો એ અવધૂત આરામથી સૂતા હતા. પ્રહલાદજીએ પૂછ્યું, મહારાજ તમે આ આશ્રમમાં રહો છો, તમારું શરીર જોઈને એમ લાગે છે કે તમે બહુ મોટા ભોગી હો. ભોગી નામ ખલુ દેહોયમ પીવા ભવતી નાન્યથા.
પણ તમારા આશ્રમની આજુબાજુ કોઈ એટલી કોઈ વ્યવસ્થા તો છે નહીં, તમે જીવન કેવી રીતના ચલાવો છો? પેલા અવધૂતે કહ્યું, મહારાજ, અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ, દાસ મલુકા એ કહે સબકે દાતા રામ. રામની કૃપાથી વનની અંદર ફળફળાદી મળી જાય છે, બાજુમાં સરિતા વહે છે, એનું જલ મળી જાય છે. અને અવધૂતનો આનંદ તો એવો જ હોય ને, જો આનંદ કરે સંત ફકીર, સંતોને કઈ જીવન જીવવાની, જીવન ચલાવવાની, ગુજારો ચલાવવાની ક્યાં ચિંતા હોય? પ્રહલાદજીએ કહ્યું, મહારાજ, મને એમ હતું કે તમે ભોગી જ હો, ભોગી દેખાવ છો, પણ તમે જ્ઞાનની વાત કરો છો. તો મહારાજ, હું તમને બે ચાર પ્રશ્નો કરું. પ્રહલાદજી અવધૂતને પ્રશ્નો કરે છે, ગુરુ બનાવે છે. અને જીવનમાં ગુરુ બનાવવા જોઈએ. હું આપણે ત્યાં તો ત્યાં સુધી કહે છે કે જીવનમાં ગુરુ વગરનો મનુષ્ય નુગરો કહેવાય. કોઈ ગુરુની કંઠી ગળામાં હોવી જોઈએ. હું કારણ કે આપણને ભગવાને મોકલ્યા છે ને, અંતે સંસારના બધા કર્મો ભોગવતા ભોગવતા એને મેળવવા માટે. પણ ગુરુની કંઠી ગળામાં હશે તો ભગવાનને આપણે ભૂલીશું નહીં. ભલે સોનાની ચેન મોઘી સરસ મજાની પહેરો, પણ તુલસીજીની કંઠી અથવા તો રુદ્રાક્ષની માળા તો અવશ્ય ધારણ કરો. અહીં તો આપણે ગામડે ગામડે ઘરે ઘરે બધા ગાયની સેવા કરે, ગાયો પાળે. અમારે ત્યાં અમદાવાદમાં તો કૂતરા પાળે લોકો. હા, પૂજ્ય ડોંગરેજી મહારાજ એવું કહેતા કે જે કૂતરો પાળે ને એનું બીજું જીવન પાછો, એનું આ જન્મારો બગડશે ને બીજા જન્મમાં પાછો એ જ થશે. કૂતરાની સેવા આપણા વર્ષોથી બતાવી દઉં, આપણે બધા કરીએ જ છીએ. આપણે ત્યાં કૂતરું હોય, ખેતરે હોય કે ગામમાં હોય, તો આપણે રોટલો નાખીએ. હે, કૂતરાને પાળવું જોઈએ. કૂતરું વફાદાર પ્રાણી છે. હું આપણે ત્યાં કૂતરાને વર્ષોથી બધા અને અત્યારે તો કૂતરું જ્યારે એની માતા જન્મ આપે બચ્ચાઓને ત્યારે માતાઓ બહેનો કેવા પ્રેમથી અને કંઈક ને કંઈક દ્રવ્યો બનાવીને ખવડાવે, હે, કે એને પોષણ મળે. આ જીવ દયા છે, હોવી જ જોઈએ. અને આ વિસ્તારમાં તો મેં ઘણા યુવાનોને પણ જોયા કે યુવાનો જીવદયા નામે સંસ્થાઓ ચલાવે છે, આપણા બાપુના નામે, અને અનેક પ્રકારની સેવાઓ કરે છે. પણ કૂતરાને રોટલો ખવડાવાય, કૂતરો આપણી રક્ષા કરે, ઘરની ખેતરની કોઈ આવે તો સાવધાન આપણને કરે, પણ કૂતરાને પાડીને પથારીમાં સુવડાવે, એને પપ્પીઓ કરે, આ ધર્મ વિરોધ છે. હું જે બેડમાં પોતે જમે, ડાઇનિંગ ઉપર કૂતરું ફરતું હોય, હે, જીવ દયા કરો, પણ આવો પ્રેમ નહીં. નહીં તો પેલી હરણની કથા છે ને કે પેલા ભરત રાજા જ્યારે હરણનું ચિંતન કરતા મર્યા ને પાછા બીજા જન્મમાં હરણ થયા. એટલે પ્રહલાદજી કહે છે, મહારાજ તમે મને કંઈક સદાચારની વાત કરો. અવધૂતે કહ્યું, પ્રહલાદ, જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય માણસનું આચરણ શ્રેષ્ઠ હોવું જોઈએ.
અવધૂતે કહ્યું, પ્રહલાદ, જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય માણસનું આચરણ શ્રેષ્ઠ હોવું જોઈએ.
સ્વામી વિવેકાનંદ જ્યારે પરદેશમાં ગયા ને ત્યાં કોઈ અંગ્રેજે કહ્યું, સ્વામીજી તમે આવા કપડાં પહેર્યા છે, આવું ધોતી, આવો જભ્ભો, ખેસ, કુર્તા આવું પહેર્યું છે, એના કરતા તમે સુંદર મજાનો સૂટ પહેરો, તમે જેન્ટલમેન લાગશો એમ, સરસ દેખાશો એમ.
સ્વામી વિવેકાનંદ જ્યારે પરદેશમાં ગયા.
સ્વામી વિવેકાનંદજીએ ના પાડી, હસ્યા. પેલા એ પાછું પૂછ્યું કે તમે કેમ ના પાડો છો? તમે આ પાઘડી પહેરી છે, ધોતી કુર્તો પહેર્યો છે, એના કરતા તમે સૂટ પહેરો, તમે કેવા લાગશો? સ્વામી વિવેકાનંદે કહ્યું કે તમારી કન્ટ્રીની અંદર, your country make in tailor, our country make in character. તમારા દેશમાં માણસને દરજી સારો દેખાડી શકતો હશે, દરજી સૂટ બનાવે ને, પણ અમારા દેશની અંદર કેરેક્ટર જ માણસને સારો બતાવે છે.
કપડાં આપણે લોક આચાર માટે અને શાસ્ત્રોમાં તો, મંત્રોમાં તો એવું કહ્યું છે, લોક લજ્જા નિવારણ માટે પહેરીએ છીએ. હું એકવાર કોઈ એક મંદિરે હું દર્શન કરવા ગયો ને, ત્યાં કોઈ કાઉન્ટર ઉપર એક વડીલને એક છોકરો પૂછતો હતો. એ વડીલને પ્રશ્ન પૂછ્યો, એમણે મને બોલાવ્યો. મને કહે છે, શાસ્ત્રીજી આ છોકરાનો કંઈક પ્રશ્ન છે. મેં કીધું બોલો. પેલા છોકરાએ પૂછ્યું, મહારાજ આ બધા મહારાજ ધોતી કેમ પહેરે? મેં કીધું વાહ, તારો પ્રશ્ન બહુ સારો છે. આ બધા બ્રાહ્મણ ધોતી કેમ પહેરે, મહારાજ ધોતી કેમ પહેરે? મેં કીધું તારું નામ? તો એણે એનું નામ બતાવ્યું. ક્યાં રહો છો? અમેરિકા. પિતાજી શું કરે છે? તો કે એ પણ અમેરિકા. દાદા? તો કે એ ગુજરી ગયા. પરદાદા? એ પણ ગુજરી ગયા. મેં એને પૂછ્યું, તારા દાદાનો ફોટો જોયેલો? તો કે હા. તો એ તારા દાદાના ફોટામાં દાદાએ શું પહેર્યું તને યાદ છે? તો કે છે હા, ધોતી પહેરેલી છે મહારાજ. શું પહેર્યું તું? ધોતી. મેં એને કીધું, આ ધોતી ખાલી મહારાજ બ્રાહ્મણ પંડિત માટેનો ડ્રેસ નથી. ધોતી અને કુર્તો આપણો ભારતીય પહેરવેશ છે. હું આપણો ભારતનો પહેરવેશ છે. એટલે સ્વામી વિવેકાનંદે કહ્યું કે મારો આ ભારત, અને અમને ગર્વ છે કે અમે ભારતીય છીએ, અમે હિન્દુ છીએ. ગર્વ સે કહો હમ હિન્દુ હૈ.